વિશેષ આજે મારી પ્રસન્નતા, મારી રાજીપો એટલા માટે કે જેની પાસેથી ભાગવત ભણી અને તમને બધાને હું આ કાલી ગેલી ભાષામાં ઠાકોરજીની કથા તમને સંભળાવું છું, એ મારા ગુરુજી પણ અત્યારે કથાના અંત સમયે આવીને દર્શન દેવા માટે ઊભા રહ્યા છે. ડૉક્ટર અમૃતલાલ ભોગાતાજી, કે જેઓ નડિયાદ બ્રહ્મર્ષિ વેદ વિદ્યાલયના પ્રધાન આચાર્ય છે. આપ ગુરુજીને અહીંયા જેની પાસેથી ભાગવતના શ્લોકો ભણીને હું તમને બધાને આપી રહ્યો છું, આજે ગુરુજી આવ્યા છે એટલે એકવાર ખૂબ તાળીઓના નાદથી ગુરુજીને વધાવીએ. જેમણે આ શિષ્ય પર, બાળક ઉપર આટલો અનુગ્રહ રાખ્યો છે. મેં હંમેશા કહ્યું છે કે વિદ્યાર્થી અવસ્થામાં આપણી ફરજ હોય કે આપણે ગુરુજનો પાસે જઈ અને અભ્યાસ કરવો, પણ સૌભાગ્યશાળી હું એટલા માટે મારી જાતને માનું કે આ ગુરુજી જ્યાં મારી કથા ચાલતી હોય ત્યાં મારી સાથે રહીને મને ભાગવતજી ભણાવે. ગુરુજી મારી સાથે રહી અને ભાગવત વિદ્યા અભ્યાસ કરાવે. આપના ચરણોમાં પ્રણામ. વિશેષ વાતો નથી કરવી, કેમ કે હવે મને એવું લાગે છે કે મૌનમાં જે મજા છે ને એ બોલવામાં નહીં આવે. શું કહું તમને બધાને, પણ એટલું ચોક્કસ કહેતો જાઉં છું કે સાત દિવસની કથામાંથી તમારા જીવનને સુધારે એવો કોઈ શબ્દ તમને ગમ્યો હોય ને, એ તમારા જીવનનો મંત્ર બનાવી તમારા જીવનને એટલું સાર્થક બનાવજો કે આ કથા સફળ થઈ જાય. આપ સૌ યુવાનોને મારી પ્રાર્થના છે કે વ્યસન કરતા હો તો વ્યસન છોડી દેજો. પરિવારમાં સમાધાન કરી કરીને વારે વારે જીવન જીવવું પડે એના કરતાં મારી પ્રાર્થના છે સમજણથી જીવન જીવજો આપ સૌ. સમાધાન એ એ જીવન બહુ મજા નહીં આવવા દે, સમજણથી જીવન જીવાશે તો બહુ આનંદ રહેશે. ક્યારેક હકીકતમાં કોઈ માણસ દોષી છે, હકીકતમાં ગુનેગાર છે, સજાને લાયક છે, છતાં પણ એવા માણસોને માફ કરી અને તમે આનંદની પ્રસન્નતા મેળવજો. વાલા ભક્તજનો, માફ કરતા શીખી જાજો. ક્ષમા વીરસ્ય ભૂષણ. ક્ષમા કરી દેવું, કોઈને દંડ દેવો એ એ મહાનતા નથી, પણ દંડને પાત્ર હોવા છતાં પણ માફ કરી દેવો એ તમારી મહાનતા છે.
પ્રેમિલાબેન, આખો પરિવાર એમનો, આપ સૌએ પણ આટલો પ્રેમ આપ્યો. આટલી મોટી સંખ્યામાં તમે રોજ, હું સાડા નવે કહું તો એટલા વાગે આવી જાઉં, આજે નવ વાગે કહ્યું તો એ ટાઈમે આવીને તમે બેસી ગયા, અને જ્યાં સુધી કથા પૂરી ન થાય ત્યાં સુધી આપ સૌ લોકો ઊભા થઈને જતા નહોતા. એ આપ સૌનો પ્રેમ બતાવતો હતો કે તમને કથામાં કેટલી પ્રીતિ છે ભગવાન પ્રત્યે. ભગવાનને પ્રાર્થના કરું તમારા બધાયનો આ પ્રેમ ઠાકોરજીના ચરણારવિંદમાં અવિરત રહે. તમને બધાને ભગવાન તમને બધાને ખૂબ સુખિયા બનાવે. જેણે જેણે પણ આ યજ્ઞમાં પોતાની આહુતિ આપી છે તન મનથી, એ બધાનું ભગવાન મંગલ કરે. આ પરિવારના તમામ પિતૃઓને ભગવાનનું ધામ મળે. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ઠાકોરજી તમને બધાને એ પિતૃઓને ભગવાનનું ધામ આપે એવી પ્રાર્થના સાથે આપ સૌની વચ્ચેથી વિદાય લેતા બે પંક્તિઓ તમારા બધા માટે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુઝ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
પંખી મેળાની આ છે વાતું, આજે વિખર વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.
યાદ તમારી અમને રે આવશે, અંતર મારા સુનારે, અંતર મારા સુનારે.
યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુન રે, અંતર્ય મારા સુન રે.
હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે.
ઓ મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો.